તો હલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે તમારી યુટ્યુબ ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય અને તમારી ચેનલને ચેક કરાવવાની હોય તો બસ આ વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો, તમારે શું કરવાનું છે અને કઈ રીતે તમારી ચેનલની હું મુલાકાત લઈશ. ઓલરેડી મિત્રો, જે પણ આપણા સબસ્ક્રાઇબ મિત્રો છે એ તો ઓલરેડી હવે નવી યુટ્યુબની સિસ્ટમની અંદર દેખાડે છે કે કયા લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, અને જે લોકો ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે તો એમની ચેનલની પણ આપણે મુલાકાત કરીશું. અને મને એવું લાગશે કે તમે આ ચેનલની અંદર ખોટી મહેનત કરી રહ્યા છો તો એના વિશે પણ જણાવીશું. અને હા, યુટ્યુબમાં જે પણ પ્રોબ્લેમ છે તો જે નોલેજ મારી પાસે છે, તમે જે કોમેન્ટ કરશો એ કોમેન્ટનો મિત્રો જવાબ આપવાની તમને પૂરી કોશિશ હું કરીશ. બીજા નંબરમાં એ કે તમારી ચેનલો પર મિત્રો આપણે સો ટકા મિત્રો ચેક કરીશું. અને હા, કોઈ લોકો રહી જાય છે મિત્રો તો એમને પણ મિત્રો ખાસ વિનંતી છે કે ખાસ ડબલ વખત કોઈ પણ કોમેન્ટ નહીં કરતા, કારણ કે મને એવું લાગશે કે ડબલ વખત કોમેન્ટ છે તો હું એને બ્લોક કરી દઈશ મિત્રો. કારણ કે હું દરેક લોકોને સપોર્ટ કરવા માગું છું, પણ જે લોકો ઉપરા ઉપર કોમેન્ટ કરશે, જે ડેલી કોમેન્ટ કરશે, મતલબ ચેનલ ચેક થઈ ગઈ હોય તો તો બ્લોક કરી દઈશ મિત્રો, જેથી એમની કોમેન્ટ વધારે ના આવે. કારણ કે બીજા લોકોનો પણ મિત્રો આપણે નંબર લેવો જરૂરી હોય છે, કારણ કે એક વ્યક્તિ વ્યક્તિની મિત્રો આપણે ચેનલ કાયમિક માટે ચેક નથી કરી શકતા, અને કાયમિક માટે દસ લોકો ઉપરા ઉપર ડેલી કોમેન્ટ કરે જેમની ચેનલ ચેક થઈ ગઈ છે તો બીજા લોકોનો નંબર કઈ રીતે આવે એમ. તો એ પણ મિત્રો ખાસ નોંધ લેજો કે તમારી ચેનલ ચેક થઈ જાય તો કોમેન્ટ કરજો કે અમારી ચેનલ ચેક થઈ ગઈ છે. બાકી વારંવાર મિત્રો કોમેન્ટ આવશે તો હું તમને બ્લોક કરીશ, કોમેન્ટ તમે ના કરી શકો એટલા માટે થઈને. કારણ કે મિત્રો બીજા લોકોનો નંબર, હું એવું નથી કહેતો કે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને આપણે હેરાન પરેશાન કરીને આપણે એમનો જવાબ ના, પણ એક વખત મેં તમને જવાબ આપી દીધો છે તો મિત્રો તમારી ચેનલની, હા તમે કોઈ ચેનલ વિશેનો પ્રશ્ન કર્યો છે તો હું તમને એનો જવાબ આપવાની પૂરી કોશિશ કરીશ, પણ વારંવાર તમે ચેનલ ચેક કરો છો એના વિશે તમે જો માહિતી મને ઘડી ઘડી તમારી ચેનલ ચેક થઈ ગઈ હોય અને તમે ડેલી મને કહો તો બીજા લોકોને મારે નંબર કઈ રીતે લેવો? કારણ કે ઘણા લોકોનો અંદર કોમેન્ટો આવે છે, તમને ખ્યાલ છે કેટલી કોમેન્ટો આવે છે? બધા લોકો આખી આપણી વિડીયો જોવા બેઠા હોય કે હમણાં મારી કોમેન્ટ જોશે, હમણાં અમારી ચેનલ ચેક કરશે. અને વચમાં એવી પણ કોમેન્ટો આવે કે જેમની ચેનલની મુલાકાત લઈ લીધેલી હોય તો એ ચેનલની આપણે મિત્રો ફરીવાર મુલાકાત ના લઈ શકીએ. એટલે પણ જે પણ લોકોની ચેનલ તમે બિંદાસથી કોમેન્ટ કરી શકો છો, ચેનલો સો ટકા આપણે દરેકની ચેક કરશું. પણ કહેવાનો મતલબ કે એક વખત તમારી ચેનલ ચેક થઈ ગઈ છે તો બીજી વખત નહીં કરતા. અને કારણ કે તમે કોમેન્ટ ક્યારે કરશો, વિડીયો તમે પૂરી જોતા જ નથી, તમને ખબર કઈ રીતે પડે કે મારી કોમેન્ટ અને મારી ચેનલ ચેક કરવામાં આવી છે કે નહીં? પહેલાં વિડીયો જુઓ એક વખત, જે કારણ કે આપણે વિડીયોની કોમેન્ટને ચેનલો ચેક કરો તો વિડીયો આખી લાંબી જ બનવાની છે, ત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ કે પચાસ મિનિટ. હવે એની અંદર તમારી ચેનલ ચેક કરી જ હોય પણ તમે વિડીયોઝ પૂરી ના જુઓ મિત્રો, તો તમને કઈ રીતે ખબર પડે કે અમે તમે અમારી ચેનલની મુલાકાત કરી છે કે નહીં? કારણ કે મને તો દેખાવાનું છે કે તમે ડબલ વખત કોમેન્ટ કરી છે તો હું બ્લોક કરી દઈશ, પણ તમે વિડીયો જોજો મિત્રો, તમારી ચેનલ ચેક કરીશ. દરેક મિત્રોને જે પણ મને એવું લાગશે કે આ કામ નહીં આવે તો એનો પણ તમને જવાબ આપીશ. અને કોઈ પ્રશ્ન મતલબ કોઈ બીજી પ્રોબ્લેમ છે તો બસ ખાલી કોમેન્ટ કરજો, તો હું તમને એનો પણ રિપ્લાય આપવાની પૂરી કોશિશ કરીશ. હવે તમારી ચેનલો ચેક કરવાની છે તો તમારે કયું કામ કરવાનું છે? તમારે છે ને આ વિડીયોની અંદર કોમેન્ટ કરવાની છે અને નેક્સ્ટ વિડીયોમાં પણ હું શરૂઆત કરી દઈશ કઈ રીતે આગળ વધવાનું છે. આ વિડીયોમાં તમારે કોમેન્ટ કરવાની છે. જે લોકોની ચેનલ ચેક કરવાની હોય એ લોકોને તો કોમેન્ટ કરજો મિત્રો કે અમારી ચેનલ ચેક કરો એવી રીતે. અને જે લોકોની નેક્સ્ટ વિડીયોમાં ચેનલ ચેક થઈ જાય, પહેલાં તો વિડીયો પૂરી જોજો. તમે નેક્સ્ટ વિડીયો પૂરી નહીં જુઓ ને તો તમને ખબર નહીં પડે કે તમારી વિડીયોની મતલબ ચેનલ ચેક થઈ છે કે નહીં. અને જો તમે ભૂલથી ડબલ વખત કોમેન્ટ કરી તો બ્લોક કરી દેવામાં આવશે, જેથી તમારી કોમેન્ટ બીજી વખત આવે નહીં. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે નેક્સ્ટ વિડીયો પણ પૂરી જોજો. જો તમારી ચેનલ સો ટકા ચેક થશે અને એક વિડીયોમાં નહીં થાય તો બીજા વિડીયોમાં, કારણ કે દરેક લોકો લાઇનસર જે પણ લોકોની કોમેન્ટ આવશે દરેક લોકોની લેવાની. હવે એક વિડીયોની અંદર મિત્રો સમજી લો કે સો કોમેન્ટ આવી છે તો ત્રીસ મિનિટની અંદર તો મિત્રો બધા લોકોની આપણી ચેનલની મુલાકાત પણ નથી લઈ શકતા, એ પણ નક્કી છે મિત્રો. તો આપણે એના વિશે આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. પણ કહેવાનો મતલબ કે વિડીયો જોશો તો જ તમને મિત્રો ખાસ ખબર પડશે, કારણ કે આપણા માટે દરેક સબસ્ક્રાઈબ મિત્રો મિત્રો સરખા હોય છે. એવું નથી કે આપણે કોઈ સબસ્ક્રાઈબ મિત્રોની ચેનલ ચેક ના કરીએ. દરેક મિત્રોને આપણે સપોર્ટ મતલબ સપોર્ટ કરવા માંગીએ છીએ, કારણ કે એમની ચેનલની અંદર કોઈ ભૂલથી કોઈ એવું કન્ટેન્ટ અપલોડ કરતા જે યુટ્યુબના વિરોધ છે, એવું ટાઇટલ લગાવતા હોય, એવું થંબનેલ લગાવતા હોય, એવા વિડીયો યુઝ કરતા હોય તો અમુક વખત મિત્રો છે ને યુટ્યુબની પોલિસીમાં લાગુ પડે છે. અને અમુક વખત તો હું પણ ખોટો પડું છું, કારણ કે યુટ્યુબ શું ચેક કરે છે એ જ ખબર હોય, રિવ્યૂમાં એ જ ખબર નથી પડતી. તો અમુક ટાઈમે હું પણ મિત્રો છે ને ખોટો પડું છું. પણ હા, એક નક્કી છે મિત્રો કે મને એવું લાગશે કે આ ભવિષ્યમાં આ પ્રોબ્લેમ તમને થઈ શકે છે તો હું તમને કહેવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશ. તો આજે જ મિત્રો આ વિડીયોથી શરૂઆત કરી દેજો. જે પણ પ્રોબ્લેમ હોય જણાવજો, હું કોમેન્ટનો સ્પેશિયલ વિડીયો બનાવીશ મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, જેથી અવારનવાર તમારા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પણ જણાવજો અને કોમેન્ટ કરતા રહેજો. તો ખાસ મિત્રો જે લોકોની ચેનલ ચેક કરવાની હોય અને કોઈ પ્રોબ્લેમ ઇસ્યુ દેખાય છે તો હું તમારી ચેનલની મુલાકાત સો ટકા લઈશ મિત્રો, અને કોમેન્ટ પણ કરજો, જેથી દરેક વિડીયોની અને દરેક ચેનલની મુલાકાત કરી શકું. સાથે તમારા ગામનું નામ, તમારું નામ લખવું હોય ને તો પણ મિત્રો તમે લખી શકો છો, જેથી વિડીયોમાં તમારું નામ પણ બોલી શકું અને તમારા ગામનું નામ પણ બોલી શકું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાના મિત્રો.